Hello friends, welcome to Teaching Kishan application. આજે આપણે મહત્વપૂર્ણ જીકે નો વિડીયો જોઈશું, એ છે ભારતના ક્રાંતિકારી સમાચાર પત્રો અને પત્રિકા. હવે ઘણી વખત આ ટાઈપના ક્વેશ્ચનો બનતા હોય છે કે આ નામનું સમાચાર પત્ર છે એ કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું, અથવા તો આ નામની પત્રિકા છે એ કોના દ્વારા શરૂ કરવામાં આવી. અહીંયા વાત થાય છે અંગ્રેજોના સમયની. અહીંયા વાત થાય છે કે ભાઈ ક્રાંતિકારી જે સમાચાર પત્રો હતા જે સમયે આપણા ક્રાંતિકારી આગેવાનો છે એમના દ્વારા શરૂ કરવામાં આવ્યા હતા. તો આજના લેક્ચરમાં એ બધા જ સમાચાર પત્રો અને પત્રિકાઓની વાત કરીશું. તો વિધાઉટ એની ટાઈમ વેસ્ટ શરૂઆત કરીએ છીએ આજનો સરસ મજાનો વિડીયો. તો અહીંયા જુઓ, સૌથી જે પહેલો પોર્શન છે એ પહેલા પોર્શનની અંદર એ ક્રાંતિકારી સમાચાર પત્રની વાત કરવામાં આવી છે, એનું નામ છે. બીજા પોર્શનની અંદર એ સમાચાર પત્ર કયા ક્રાંતિકારી દ્વારા શરૂ કરવામાં આવ્યું એ વ્યક્તિનું નામ છે. ત્રીજા પોર્શનમાં આ સમાચાર પત્ર કઈ ભાષામાં હતું એ ભાષાનું નામ લખેલું છે. ચોથા પોર્શનમાં એ સમાચાર પત્ર કયા વર્ષની અંદર શરૂ કરવામાં આવ્યું એ વર્ષનું નામ છે. અને છેલ્લા પોર્શનની અંદર એ પત્ર છે એ ક્યાંથી શરૂ કરવામાં આવ્યું તો એ સ્થળનું નામ અહીંયા લખેલું છે. હવે એક્ઝામની અંદર જો સૌથી વધારે પૂછાતું હોય ક્લાસ થ્રી લેવલે તો સિમ્પલ છે સમાચાર પત્ર અને એ સમાચાર પત્ર કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું છે એ પૂછાતું હોય છે. પરંતુ આપણે બધું આપણે જોઈશું, કદાચ તમે કદાચ ક્લાસ વન ટુ ની તૈયારી કરતા હોય તો તમને કામમાં લાગે. ઓકે, તો શરૂઆત કરીએ છીએ. સૌથી પહેલા જ વાત કરીએ બંગાળ ગેજેટ. બંગાળ ગેજેટ તમને ખબર છે કે ભારતનું સૌથી પહેલું સમાચાર પત્ર છે. એક્ઝામની અંદર પૂછાય કે ભારતનું સૌથી પહેલું સમાચાર પત્ર કયું, તો એ છે બંગાળ ગેજેટ, જે કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું? જેમ્સ હિક્કી દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. અંગ્રેજીમાં હતું. સત્તરસો ને એસી માં શરૂઆત કરી હતી. ક્યાંથી કરી હતી? કલકત્તાથી એની શરૂઆત કરી હતી. એના પછી પૂછાય કે ગુજરાતનું પહેલું ગુજરાતનું પહેલું સમાચાર પત્ર કયું હતું, તો એ હતું મુંબઈ સમાચાર. યાદ રાખજો, જે કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું? તો ફરદુનજી મર્જબાન દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું. ગુજરાતીમાં હતું, પરંતુ યાદ રાખજો મુંબઈથી શરૂઆત થઈ હતી. ક્યારે? અઢારસો ને બાવીસમાં. તો એવું પૂછાય કે ગુજરાતનું પ્રથમ ઓકે સમાચાર પત્ર કયું હતું, તો મુંબઈ સમાચાર હતું. ફરદુનજી મર્જબાન દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું, મુંબઈથી શરૂ થયું હતું, પરંતુ ગુજરાતી ભાષામાં હતું અને અઢારસો બાવીસમાં એની શરૂઆત થઈ હતી. એના પછી વાત કરીએ ગાંધીજી દ્વારા શરૂ કરવામાં આવેલા સમાચાર પત્રો અથવા તો જેમાં ગાંધીજી છે એ તંત્રી પદ ઉપર રહ્યા હોય એવા સમાચાર પત્રોની વાત કરીએ, જેમ કે યંગ ઇન્ડિયા છે, નવજીવન છે, પછી હરિજન છે અને ઇન્ડિયન ઓપિનિયન છે. તો આ જે ચારે ચાર પત્રો છે એ કોના દ્વારા શરૂ કરવામાં આવ્યા હતા અથવા તો આ સમાચાર પત્રોની અંદર ગાંધીજી છે એ તંત્રી પદ ઉપર રહ્યા હતા. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. યંગ ઇન્ડિયા છે જે અંગ્રેજી ભાષામાં છે, નવજીવન છે એ હિન્દી ભાષામાં છે, હરિજન છે એ હિન્દી પ્લસ ગુજરાતીમાં છે અને ઇન્ડિયન ઓપિનિયન છે એ અંગ્રેજી ભાષામાં છે.
યંગ ઇન્ડિયાની શરૂઆત ઓગણીસો ને ઓગણીસમાં થઈ હતી. નવજીવનની પણ ઓગણીસો ઓગણીસમાં અમદાવાદમાં થઈ હતી. હરિજનની ઓગણીસો ને તેત્રીસમાં, ઓકે, પુણેની અંદર થઈ હતી અને ઇન્ડિયન ઓપિનિયન ઓપિનિયનની શરૂઆત ઓગણીસો ને ત્રણમાં દક્ષિણ આફ્રિકાની અંદર થઈ હતી. તો યાદ રાખજો, યંગ ઇન્ડિયા અને નવજીવનની શરૂઆત આપણા અમદાવાદથી થઈ હતી ઓગણીસો ને ઓગણીસની અંદર. આગળ વાત કરીએ કેસરી. કેસરી અને મરાઠા આ બંને જે સમાચાર પત્રો છે જેની શરૂઆત કોને કરી હતી? બાળ ગંગાધર તિલક દ્વારા કરવામાં આવી હતી. કેસરી છે એ મરાઠીમાં હતું, જ્યારે મરાઠા છે એ યાદ રાખજો અંગ્રેજીમાં હતું. ઉલટું છે, જો મરાઠા છે એ મરાઠીમાં નતું, કેસરી છે એ મરાઠીમાં હતું, જ્યારે મરાઠા નામનું જે સમાચાર પત્ર છે એ અંગ્રેજીમાં હતું. કેસરી નામનું જે સમાચાર પત્ર છે એ મુંબઈમાં શરૂઆત થઈ હતી અઢારસો ને એક્યાસીમાં અને મરાઠાની પણ શરૂઆત મુંબઈમાં થઈ હતી અઢારસો ને એક્યાસીમાં. આગળ વાત કરીએ બંગાળી. તો બંગાળી નામનું સમાચાર પત્ર છે એ સુરેન્દ્રનાથ બેનર્જીએ શરૂઆત કરી હતી. ઓકે, ક્યારે કરી હતી? અંગ્રેજીમાં થઈ હતી અઢારસો ને ઓગણએંસી ની અંદર એની શરૂઆત થઈ હતી અને ક્યાંથી થઈ હતી? તો કલકત્તામાંથી થઈ હતી. આગળ વાત કરીએ ઇન્ડિપેન્ડન્સ. તો ઇન્ડિપેન્ડન્સ નામનું જે સમાચાર પત્ર છે જેની શરૂઆત મોતીલાલ નહેરુ દ્વારા કરવામાં આવી હતી. ક્યારે કરવામાં આવી હતી? ઓગણીસો ને ઓગણીસમાં કરવામાં આવી હતી અને એ અંગ્રેજીની અંદર સમાચાર પત્ર હતું. આગળ વાત કરીએ કેસરી હિન્દ. તો કેસરી હિન્દ નામનું જે સમાચાર પત્ર છે જેની શરૂઆત ફરમજી કવસજી મહેતા, ઓકે, ફરમજી કવસજી મહેતા દ્વારા શરૂઆત થઈ હતી, જે બે ભાષામાં હતું, ઇંગ્લિશ અને ગુજરાતી. મુંબઈથી શરૂઆત થઈ હતી અને અઢારસો ને બ્યાસી ની અંદર એની શરૂઆત કરવામાં આવી હતી. આગળ વાત કરીએ ગડર. તો ગદર નામનું સમાચાર પત્ર છે જેની શરૂઆત ગદર પાર્ટી દ્વારા કરવામાં આવી હતી, અંગ્રેજીમાં હતું અને શરૂઆત ઓગણીસો ને ત્રેવીસમાં થઈ હતી. આગળ વાત કરીએ કોમનવેલ અને ન્યૂ ઇન્ડિયા. તો કોમનવેલ અને ન્યૂ ઇન્ડિયા નામનું જે સમાચાર પત્ર છે જેની શરૂઆત એની બેસન્ટ દ્વારા કરવામાં આવી હતી, અંગ્રેજીમાં હતું અને શરૂઆત ઓગણીસો ને ચૌદમાં થઈ હતી. આગળ વાત કરીએ સોશિયોલિસ્ટ. તો સોશિયાલિસ્ટ નામનું જે સમાચાર પત્ર છે જેની શરૂઆત એસ એ ડાંગે દ્વારા કરી હતી, અંગ્રેજીમાં હતું અને ઓગણીસો ને બાવીસમાં એની શરૂઆત કરવામાં આવી હતી. વોઇસ ઓફ ઇન્ડિયા. તો વોઇસ ઓફ ઇન્ડિયા નામનું જે સમાચાર પત્ર છે જેની શરૂઆત દાદાભાઈ નવરોજીએ કરી હતી, અંગ્રેજીમાં હતું અને અઢારસો ને નેવુંમાં લંડનથી આની શરૂઆત કરવામાં આવી હતી. આગળ વાત કરીએ વંદે માતરમ. તો વંદે માતરમ નામનું જે સમાચાર પત્ર છે જેની શરૂઆત શ્યામજી કૃષ્ણ વર્મા દ્વારા કરવામાં આવી હતી, ઓગણીસો ને નવમાં પેરિસથી એની શરૂઆત થઈ હતી અને અંગ્રેજી ભાષામાં હતું. આગળ વાત કરીએ હિન્દુસ્તાન ટાઈમ્સ. તો હિન્દુસ્તાન ટાઈમ્સ જેની શરૂઆત કે એમ પાનીકર દ્વારા કરવામાં આવી હતી, અંગ્રેજી ભાષામાં હતું, જેની શરૂઆત દિલ્હીથી કરવામાં આવી હતી ઓગણીસો ને વીસમાં. આગળ વાત કરીએ નેશનલ હેરાલ્ડ્સ. તો નેશનલ હેરાલ્ડ્સ નામનું જે સમાચાર પત્ર છે જેની શરૂઆત જવાહરલાલ નહેરુ દ્વારા કરવામાં આવી હતી, અંગ્રેજી ભાષામાં હતું, દિલ્હીથી શરૂઆત થઈ હતી, ઓગણીસો ને આડત્રીસમાં એની શરૂઆત થઈ હતી.
આગળ વાત કરીએ અલ હિલાલ. અલ હિલાલની વાત કરીએ તો આ નામનું જે સમાચાર પત્ર છે જેની શરૂઆત મૌલાના અબુલ કલામ, ઓકે, મૌલાના અબ્દુલ કલામ દ્વારા શરૂઆત થઈ હતી. ઉર્દુ ભાષામાં હતું. ઓગણીસો ને તેરમાં એની શરૂઆત થઈ હતી. ક્યાંથી થઈ હતી? તો કલકત્તામાંથી થઈ હતી. તો આ મહત્વપૂર્ણ જે સમાચાર પત્રો છે જે તમારે યાદ રાખવાના છે, કયા વ્યક્તિ દ્વારા આ સમાચાર પત્ર શરૂ કરવામાં આવ્યા. હવે આપણે વાત કરીશું અમુક મહત્વપૂર્ણ પત્રિકા અથવા તો પુસ્તક જે અમુક ક્રાંતિકારીઓ દ્વારા બહાર પાડવામાં આવી હોય, તો એ જોઈએ. તો સૌથી પહેલા વાત કરીએ વંદે માતરમ અને ભવાની મંદિર. તો વંદે માતરમ અને ભવાની મંદિર નામની પત્રિકા છે એ કોના દ્વારા શરૂ કરવામાં આવી હતી? તો યાદ રાખજો, અરવિંદ ઘોષ દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. એના પછી દાંડિયો નામની પત્રિકા છે એ કોને શરૂ કરી હતી? તો નર્મદ દ્વારા શરૂઆત થઈ હતી. પછી સત્યાર્થ પ્રકાશ, સત્યાર્થ પ્રકાશ નામની જે પત્રિકા છે એ કોને શરૂ કરી હતી? દયાનંદ સરસ્વતી દ્વારા કરવામાં આવી હતી. પછી ગોરીલા વોરફેર નામની પત્રિકા અથવા તો પુસ્તક છે એ કોને શરૂ કર્યું હતું? તો છોટુભાઈ પુરાણી દ્વારા શરૂ કર્યું હતું. અહીંયા પત્રિકા છે એ રેગ્યુલર બેસિસ ઉપર ના હોય, મતલબ કે એક વખત બની ગઈ, ધેટ્સ બની ગઈ. એના પછી વાત કરીએ વંદે માતરમ અને ધ તલવાર. જો વંદે માતરમ અહીંયા પણ છે, તો વંદે માતરમમાં આપણે બે વ્યક્તિઓના નામ યાદ રાખીશું, એક તો અરવિંદ ઘોષ અને બીજા છે મેડમ ભીખાઈજી કામા. તો વંદે માતરમ અને ધ તલવાર આ નામનું પુસ્તક અથવા તો પત્રિકા છે કોને લખી હતી? તો મેડમ ભીખાઈજી કામા દ્વારા લખવામાં આવી હતી. પછી નવજીવન અને સત્ય. જો અહીંયા નવજીવન કયું છે? ગાંધીજી વાળું જ છે, પરંતુ આગળ જતા નવજીવનના તંત્રી ઇન્દુલાલ યાજ્ઞિક પણ બને છે. તો ઇન્દુલાલ યાજ્ઞિક દ્વારા પણ ઓકે નવજીવન છે એ લખવામાં આવે છે. તો નવજીવન અને સત્ય નામની જે પત્રિકા છે અથવા તો સમાચાર પત્ર છે એના તંત્રી પદ રૂપે ઇન્દુલાલ યાજ્ઞિક પણ રહે છે. આગળ વાત કરીએ હિન્દની ગરીબી, પછી રાસ્ત ગોપ્તાર, ઓકે રાસ્ત ગોપ્તાર અને હિન્દની ગરીબી, આ પત્રિકાઓ કોને શરૂ કરી હતી? દાદાભાઈ નવરોજી દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. પછી યુગાંતર નામની પત્રિકા છે એ કોને શરૂ કરી હતી? તો બારિન્દ્ર કુમાર ઘોષ દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. બંદી જીવન નામની પત્રિકા છે એ કોને શરૂ કરી હતી? તો સચિન્દ્રનાથ સાન્યાલ દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. પછી ભારતીય સ્વતંત્ર સંગ્રામ આ જે પુસ્તક છે અથવા તો શરૂઆત કોને કરી હતી પત્રિકાની? તો વી ડી સાવરકર દ્વારા કરી હતી. લીડર, લીડર નામની પત્રિકા જેની શરૂઆત મદન મોહન માલવીય દ્વારા કરવામાં આવી હતી. ફ્રી હિન્દુસ્તાન નામની પત્રિકા છે એ તારકનાથ દાસ દ્વારા શરૂ કરી હતી. પ્રતાપ નામનું પુસ્તક અથવા તો ઓકે પત્રિકા તમે કહી શકો તો એ કોને લખ્યું હતું? તો શંકર ગણેશ શંકર વિદ્યાર્થી દ્વારા લખવામાં આવ્યું હતું. પછી દેશી વનસ્પતિઓની દવા, ઓકે દેશી વનસ્પતિની દવાઓ આ પુસ્તક કોને લખ્યું હતું? તો નરસિંહ પટેલ દ્વારા લખવામાં આવ્યું હતું. અને સ્વતંત્રતા નામની પત્રિકા છે એ કોને શરૂ કરી હતી? તો ઈચ્છારામ દેસાઈ દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. તો આ જે સ્લાઇડ છે એની અંદર મેં અમુક પત્રિકાઓની વાત કરી છે. આની અંદર અમુક પત્રિકાઓ છે, અમુક પુસ્તકો છે જો એક જ વખત લખવામાં આવે છે, અમુક પત્રિકાઓ છે જે સમયાંતરે ઓકે એ રિલીઝ કરવામાં આવે છે. તો એ કોને રિલીઝ કરી છે અથવા તો જે પુસ્તક છે એ કોના દ્વારા લખવામાં આવી છે એ તમારે ખાસ યાદ રાખવાનું છે. તો આ સાથે આપણો આજનો જીકે નો વિડીયો અહીંયા પૂરો થાય છે. I hope so તમે ગમ્યો હશે. તો મળીશું નેક્સ્ટ જીકે ના વિડીયોમાં. Bye, all the best.